વિઠલનગર વિસ્તારમાં છેલ્લા દસ દિવસથી વરસાદી પાણી ભરાઈ રહેતા સ્થાનિક રહીશો ગંભીર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ઘરો આગળ પાણીનો જમાવડો તળાવ જેવી સ્થિતિ સર્જી રહ્યો છે, જેના કારણે વિદ્યાર્થીઓ, વૃદ્ધો અને બાળકોની અવરજવરમાં ભારે હાલાકી અનુભવાઈ રહી છે. વિશેષ કરીને બાળકોને શાળાએ મોકલવું જોખમી બન્યું છે, ત્યારે મચ્છર ઉપદ્રવ વધતા રોગચાળાની ભીતિ પણ સેવાઈ રહી છે. સ્થાનિક રહીશોએ નગરપાલિકાને અનેકવાર લેખિત અને મૌખિક રીતે જાણ કરી હોવા છતાં તંત્ર ઘોર નિંદ્રામાં છે. નગરપાલિકા સેનેટરી ઇન્સ્પેક્ટર દ્વારા સ્થળ પર મુલાકાત પણ લેવામાં આવી નથી અને ફોન પણ ઉપાડવામાં આવતો નથી. સ્થિતિ એટલી ગંભીર બની છે કે રહીશો હવે તાત્કાલિક પાણી નિકાલની માંગ સાથે આંદોલનની ચીમકી આપી રહ્યા છે. નગરપાલિકાની ઉદાસીનતા અને બેદરકારી સામે રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે અમે ટેક્સ ચૂકવીને પણ તંત્રની બેદરકારી સહન કરી રહ્યા છીએ, હવે સહન શક્તિનો અંત આવ્યો છે.
આ સમસ્યા છેલ્લા પંદર દિવસથી છે, જેનો કોઈ ઉકેલ આવ્યો નથી. અત્યારના ઢીચણસમા પાણી છે, પણ એ પાણીનો કોઈ યોગ્ય સમાધાન થયેલ નથી. અત્યારમાં જીવજંતુ તથા સાપની અવર જવર રહે છે સોસાયટીમાં. નાના નાના બાળકો જ છે, અત્યારે ઢીચણસમા પાણીમાં નિશાળ પણ જઈ શકતા નથી. આ માટે એ તાત્કાલિક પગલાં સરકાર લે તો સારું છે, બરાબર. આગળ અમારી કોઈ જોગવાઈ નથી. પાણી ભરવાથી અમારે ઢીચણસામાં પાણી રહે છે. પાણીની મુશ્કેલી એ જ છે કે બાળકોને નિશાળ જવું છે તો મુશ્કેલી બહુ જ ઊભી થાય છે. જીવજંતુ જનાવરો છે ત્યાં મચ્છર ઉદ્ભવે છે અને બાળકો બીમાર પડે છે. બસ, તાત્કાલિક પગલાં લેવાય તો અમારી નમ્ર.